હર હર મહાદેવ મિત્રો. તો નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર, બેસી ગયા છે નાસ્તો કરવા. બટેટાનું શાક, રોટલી અને ચા છે. કાંઈ નહીં, હાલો નાસ્તો કરીને જાવી કારખાને. હાલો મિત્રો, તૈયાર થઈ ગયા છે અને જો જાવી છે રખડવા. રખડવાનું કોઈ નક્કી નથી કે ક્યાં જાવી, ચોપાટી જાવી કે પછી સ્પેશિયલ આટો મારવા જાવી રોડે, આમ રખડીને વહી આવી જવો. એટલે થઈ ગયા છે તૈયાર. હાર્દિકભાઈ કયું ના કહે છે અમારે બે દી થતી કે મારે આટો મારવા જવું છે રખડવા ગાડીમાં. આ તો જોઈને લઈ લેવી અને જાવી છે. હા, જો ક્રિશાબેન પણ તૈયાર થઈ ગયા છે. એના મમ્મીએ પાણીનો બાટલો લઈ લીધો છે અને હવે આપણે જાવી. તો તમે વિડીયોમાં બન્યા રહીજો, એટલે હવે ક્યાં જાવી તો તમને પછી બતાવી.
આપણે જાવું સોપાટી. સોપાટી જાવું અમે. તું જોજે ને, અમે આગળ સોપાટી. સોપાટી જાવું છે અમારે. સોપાટી, સોપાટી જાવું અમે સોપાટી.
હાલો મિત્રો, પીઝો ખાવા જો રોડે બેહવા આવ્યા છે. ચોપાટીમાં ને ક્યાંય ગયા નથી.
આમાં નાખીને ખાવાનું હોય, આમ નાખવાનું.
અમારે હાર્દિકભાઈને બેદી થતી કહેતા હતા પીઝો ખાવો પપ્પા, પીઝો ખાવો. મેં કીધું હાલો આજ ખાયતા આવી પીઝો.
ઓરાજી નાખ.
બસ આમ નાખ દે આંટી.
બીજા.